નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું ફરી એકવાર Jankari Gujarat Ni YouTube channel પર. તો મિત્રો, આજે તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર ચોવીસ અને આજના મહત્ત્વના હવામાનના સમાચાર જાણવાના છે, જેની અંદર મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આજે ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે, કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળશે અને સાથે જ મિત્રો હવામાન ખાતું અને હવામાન નિષ્ણાત આંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી શું જણાવી રહ્યા છે વરસાદ વિશે, હવામાન વિશે, તે તમામ બાબતની માહિતી આ વિડીયોની અંદર વાત કરવાની છે. અને ખાસ કરીને મિત્રો મને તમારા ગામનું નામ પણ કોમેન્ટ કરી દેજો, જેથી કરીને મને ખબર પડી જાય કે તમે કયા ગામથી અમારો વિડીયો નિહાળી રહ્યા છો. અને સાથે જ મિત્રો આ વિડીયોને અંત સુધી પણ નિહાળતા રહેજો, જેથી કરીને તમને તમામ માહિતી સૌપ્રથમ મળી જાય. તો મિત્રો સૌપ્રથમ આપણે વાત કરવાની છે કે છેલ્લા ચોવીસ કલાકમાં વાત કરીએ તો મિત્રો ગુજરાતના બસો પચાસથી વધારે તાલુકાની અંદર વરસાદ નોંધાયો છે, જેમાં ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સૌથી વધારે વરસાદ દ્વારકા પંથક, એટલે કે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો જે દ્વારકા લાગુ વિસ્તારો છે તેમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. જામનગરમાં પણ સૌથી વધારે વરસાદ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો હવે આગામી અડતાલીસ કલાક માટે પણ આંબાલાલ પટેલે જોરદાર આગાહી કરી છે અને સૌથી વધારે વરસાદ ગુજરાતમાં નોંધાવાનો છે, જેમાં ખાસ કરીને મિત્રો જોઈએ તો કચ્છ જિલ્લા વિસ્તારો, જેમાં ખાસ કરીને દસ દસ ઇંચ જેટલો વરસાદ આગામી ચોવીસ કલાકમાં નોંધાવાનો છે. તો મિત્રો ખાસ કરીને હવે આપણે વાત કરી લઈએ કે સમગ્ર ગુજરાતમાં કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે. તો મિત્રો આજે બપોરે, એટલે કે મિત્રો ખાસ કરીને વાત કરી લઈએ તો આજે પાંચ વાગ્યા પહેલાં તમને વરસાદનો એક સૌથી મોટો રાઉન્ડ જોવા મળી શકે છે, જેમાં ખાસ કરીને મિત્રો વાત કરીએ સૌથી વધારે વરસાદ જેમાં રેડ ઝોન જાહેર કરવામાં આવ્યો છે, રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે તેવા વિસ્તારો વિશે સૌપ્રથમ વાત કરી લઈએ તો મિત્રો ખાસ કરીને સૌપ્રથમ દરિયાકાંઠાના વિસ્તારોથી, જેમાં ઓખા, દ્વારકા, ભાટિયા, ત્યારબાદ મિત્રો વાત કરીએ તો મિત્રો ભોગત, ત્યારબાદ મિત્રો ખાસ કરીને જોઈએ તો મિત્રો ખંભાળિયા, લાલપુર, ભાટિયા, જામનગર, કાલાવડ, રાજકોટ, સાપર, વેરાવળ, વાંકાનેર, મોરબી, સાવડી, ધરોળ, નવલખી, માલીવા, હાલવડ. ત્યારબાદ મિત્રો નીચે વાત કરી લઈએ તો દરિયાકાંઠાના વિસ્તારોથી જુનાગઢ સાઈડ જોઈએ તો મિત્રો શિશલી, ભાણવડ, પોરબંદર, કુતિયાણા, કદાચ કેશોદ, ઉપલેટા, આટલા વિસ્તારોમાં મિત્રો આજે તમને સૌથી વધારે ભારે મેઘતાંડવ, મેઘખાંગા જોવા મળી શકે. નદી નાળા પણ છલકાઈ જશે તેવો જોરદાર વરસાદ તમને વીજળીના કડાકા ભડાકા સાથે જોવા મળી શકે તેવી આગાહી છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરીએ તો આપણે જુનાગઢ જિલ્લા વિશે જોઈ લઈએ, જેમાં મિત્રો ખાસ કરીને જુનાગઢમાં જુનાગઢ, વંથલી, મુલિયાસા, કેશોદ, ત્યારબાદ મિત્રો મેંદરડા, ત્યારબાદ મિત્રો બિલખા, વિસાવદર, ભેસાણ, જેતપુર, ધોરાજી, ઉપલેટા, માણાવદર, ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો નવી બંદર, મિત્રાળા, કદાચ, ત્યારબાદ મિત્રો નીચે જોઈએ તો માંગરોળ, કેશોદ, મારીવા, તળાજા, ત્યારબાદ મિત્રો તાલાળા, વેરાવળ, કોડીનાર, જામવાળા, ગીર નેશનલ પાર્ક, સાસણ ગીર, આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બપોર પહેલાં તમને એક વરસાદનો સાર્વત્રિક રાઉન્ડ જોવા મળી શકે તેવી આગાહી છે.
ત્યારબાદ મિત્રો હવે સૌરાષ્ટ્ર માટે ખાસ કરીને જોઈએ, સૌરાષ્ટ્રમાં મેન એટલે કે મિત્રો અમરેલી જિલ્લા વિશે વાત કરી લઈએ તો અમરેલીમાં ખાસ કરીને મિત્રો અમરેલી, ત્યારબાદ મિત્રો ચિત્તલ, દેરડી, બાબરા, ઢસા, દામનગર, લાઠી, ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાઘણિયા, ત્યારબાદ મિત્રો દેવરાજિયા, ચલાળા, કુંડલા, ધારી, ત્યારબાદ મિત્રો લુંઘિયા, બગસરા, ત્યારબાદ મિત્રો નીચે જોઈએ તો ખાસ કરીને દુધાળા, ખાંભા, તુલસીશ્યામ, રાજુલા, પીપાવાવ, ઉના, ત્યારબાદ મિત્રો કેસરિયા, આટલા વિસ્તારોમાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી છે. એટલે કે મિત્રો ખાસ કરીને જુનાગઢ, અમરેલી, ભાવનગર, રાજકોટ, જામનગર આટલા વિસ્તારો જે જિલ્લા આવેલા છે તેમાં મિત્રો ભારેથી અતિભારે આજે સૌરાષ્ટ્રમાં આગાહી કરવામાં આવી છે અને ખાસ કરીને મિત્રો દ્વારકામાં આજે મેઘતાંડવ જોવા મળવાનું છે. તો મિત્રો હવે આપણે વાત કરી લઈએ ભાવનગર જિલ્લા વિશે, ભાલ પંથક વિશે. તો મિત્રો ખાસ કરીને ભાવનગરમાં જોઈએ તો ભાવનગર, સિહોર, બુધેલ, ઘોઘા, ત્યારબાદ મિત્રો અલંગ, તળાજા, ત્યારબાદ મિત્રો નીચે જોઈએ તો મહુવા સુધી અને ખાસ કરીને મિત્રો ઉપર જોઈએ તો જેસર, પાલીતાણા, ગારિયાધાર, ત્યારબાદ મિત્રો વલભીપુર, ગઢડા, ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો મિત્રો ખાસ કરીને કોઈ ખાસ વરસાદ નહીં જોવા મળે, પણ આટલા વિસ્તારો ભાવનગર જિલ્લાના છે જેમાં મિત્રો ભારેથી અતિભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. ત્યારબાદ મિત્રો હવે વાત કરી લઈએ ઉપરના વિસ્તારો જેમાં ખાસ કરીને ધંધુકા, લીંબડી લાગુ વિસ્તારો, તો તેમાં મિત્રો વાત કરી લઈએ રાજકોટ જિલ્લા આસપાસ, ત્યાં મિત્રો ખાસ કરીને જોઈએ તો રાજકોટ, સાપા, વેરાવળ, ચોટીલા, થાન, સુરેન્દ્રનગર, લીંબડી, ત્યારબાદ મિત્રો રાણપુર, ધંધુકા, બોટાદ, બરવાળા, બાનગઢ, ત્યારબાદ મિત્રો આટલા વિસ્તારો છે તેમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવે ખાસ કરીને આપણે સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારો, તમામ વિસ્તારો વિશે વાત કરી લીધી છે, પરંતુ મિત્રો હવે આપણે વાત કરવાની છે ખાસ કરીને જે બાજુથી આજે સિસ્ટમ સક્રિય થઈ છે, એટલે કે મિત્રો ખાસ કરીને કચ્છ જિલ્લા વિશે વાત કરીએ તો મિત્રો કચ્છમાં આજે સૌથી વધારે આગામી અડતાલીસ કલાકમાં વરસાદ પડવાનો છે તેવું આંબાલાલ પટેલે જણાવ્યું છે. અને મિત્રો જે કચ્છ જિલ્લો છે તેમાં મિત્રો દસ દસ ઇંચ વરસાદ નોંધાશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. કારણ કે મિત્રો અહીં તમે જોઈ શકો છો સિસ્ટમ છે તે આખી કચ્છ તરફથી આવી રહી છે અને ગુજરાતની અંદર ખાસ કરીને જોવો તો જે છે તે ચક્રવાત જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને આખું ગુજરાત ડૂબશે કે ધમરોળશે તેવી પણ મિત્રો જે અસર છે તે જોવા મળી શકે તેવી આગાહી કરવામાં આવી છે. તો મિત્રો ખાસ કરીને આપણે વાત કરવાની છે કે હવે કચ્છ જિલ્લામાં કેવો વરસાદ નોંધાશે. તો મિત્રો ખાસ કરીને જોઈએ તો કચ્છમાં મિત્રો ખાસ કરીને લખપત, ગોર, નાગવીરી, નલિયા, શીશાગઢ, માંડવી, મુન્દ્રા, ગાંધીધામ, ભચાઉ, ભુજ, ત્યારબાદ મિત્રો રાપર, મનફરા, આડેસર, લોદરાની, ધોલાવીરા, ખાવડા, એટલે કે મિત્રો આખો કચ્છ જે છે તે આજે સૌથી વધારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો ખાસ કરીને અહીં તમે જોઈ શકો વચ્ચેનો વિસ્તાર છે તેમાં મિત્રો રેડ ઝોન, રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો મિત્રો કચ્છ માટે સૌથી જે મોટું છે તે આજે જે છે તે ચક્રવાત ઊભું થવાનું છે તેવી આગાહી છે. પરંતુ મિત્રો હવે વાત કરવાની છે આપણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત વિશે. તો મિત્રો સૌપ્રથમ મધ્ય ગુજરાત વિશે વાત કરીએ તો મધ્ય ગુજરાતમાં ખાસ કરીને મહેસાણા લાગુ વિસ્તારો વિશે જોઈએ તો મિત્રો ખાસ કરીને અહીં તમે જોઈ શકો છો ખાસ કરીને હાલવડ, કુડા, ધાંગધ્રા, મોરબી, માલીવા. ત્યારબાદ મિત્રો ઉપર જોઈએ તો મિત્રો વિરમગામ, નળ સરોવર, સુરેન્દ્રનગર, ધોળકા, અહેમદાબાદ, ગાંધીનગર, કડી. ત્યારબાદ મિત્રો કપડવંજ, મહેમદાબાદ, ધોળકા, ડાકોર. ત્યારબાદ મિત્રો બાલાસિનોર, ગોધરા. ત્યારબાદ મિત્રો ખાસ કરીને પીપલોદ, ઝાલોદ, દાહોદ આટલા વિસ્તારો મિત્રો, લુણાવાડા આટલા વિસ્તારોમાં મિત્રો મધ્યમથી ભારે વરસાદની આજે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો હવે વાત કરવાની છે ઉત્તર ગુજરાત, જેમાં ખાસ કરીને મિત્રો જોઈએ તો મહેસાણા લાગુ વિસ્તારો, જેમાં ખાસ કરીને રાધનપુર લાગુ વિસ્તારો, તો તેમાં મિત્રો જોઈ લઈએ તો સાતલપુર, ત્યારબાદ મિત્રો સુઈગામ, દિયોદર, થરાદ, રાધનપુર, હરીજ, રોડા, ચાણસમા, પાટણ, મોઢેરા, મહેસાણા, માણસા, માંડલી. ત્યારબાદ મિત્રો હવે જોઈએ તો વડનગર, હિંમતનગર, ત્યારબાદ મિત્રો મોડાસા, ત્યારબાદ મિત્રો ઈડર, ખેડબ્રહ્મા, સિદ્ધપુર, પાલનપુર, ભેસ્તાન, ડીસા, અંબાજી, ધાનેરા, આબુ રોડ, થરાદ. ત્યારબાદ મિત્રો ખાસ કરીને વાત કરીએ તો આબુ રોડ સુધી, અંબાજી સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ભારેથી અતિ ભારે મેઘખાંગા જોવા મળશે તેવું લાગી રહ્યું છે. તો મિત્રો હવે ખાસ કરીને વાત કરવાની છે દક્ષિણ ગુજરાત, જેમાં ખાસ કરીને મિત્રો સુરત લાગુ વિસ્તારો, વલસાડ લાગુ વિસ્તારો, જે મિત્રો ખાસ કરીને વાત કરીએ તો વરસાદના ઘરો કહેવામાં આવે છે તેવા વિસ્તારો વિશે વાત કરીએ તો હવે મિત્રો ખાસ કરીને જે દક્ષિણ ગુજરાત છે તેમાં વાત કરી લઈએ તો મિત્રો ખાસ કરીને આણંદ, તારાપુર, ખંભાત, બોરસદ, નડિયાદ, ચાંપાનેર, વડોદરા, બોડેલી, ડભોઈ, જંબુસર, કરજણ, ભરૂચ, દહેજ, કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકળ. ત્યારબાદ મિત્રો કોસંબા, સુરત, બારડોલી, વ્યારા, નવસારી, નવાપુર, બીલીમોરા, વાંસદા, આહવા, ડાંગ, સાપુતારા, વલસાડ, વાપી. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ખડોલી, નાસિક આટલા વિસ્તારો છે જેમાં ખાસ કરીને મિત્રો ભારેથી ભારે મેઘતાંડવ જોવા મળવાનું છે. અને મિત્રો ખાસ કરીને ત્યાં ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સુરત, વલસાડ લાગુ વિસ્તારોમાં છેલ્લા ચોવીસ કલાકથી જે વરસાદ છે તે મુસળધાર વરસી રહ્યો છે. એટલે કે મિત્રો ખાસ કરીએ તો વરસાદ બંધ રહ્યો નથી, પરંતુ મિત્રો ધીમી ધારે બી વરસાદ તો વરસી જ રહ્યો છે. એટલે કે મિત્રો છેલ્લા ચોવીસ કલાકમાં વલસાડ અને જે વાપી વિસ્તાર છે તેમાં મિત્રો ખૂબ ભારે વરસાદ પડ્યો છે, જેમાં ખાસ કરીને મિત્રો વાત કરીએ તો દસ ઇંચ જેટલો વરસાદ પણ નોંધાઈ ગયો. એટલું રાખીએ છીએ. તો મિત્રો આજ માટે રજા આપશો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.